લ્યા, તાપ કેવો પડે છે. લ્યા, તાપ તાપ કેવો પડે છે અને આવા તાપનો ઓલો ડોહલું શિખર ચોથી નવરું પડી ગયો છે. હું એક તો શરમનું મારે હું કોઈ કઈ એકતો નહીં, આઈને લોહી પીવે છે.
ચાલ વાડીને આયા? આ શું લઈને આયા તમે? હેંજા ભાઈ, આ શું લઈને આયા?
વાહ લે ભાઈ, સાર વાઢીને લાવો ભારો. હું તો લે ઉપાડીને લાવો, ઉપડતું નતું મારતી તો.
કોને ભાજો ના કહેવાય, આ તો હમણાં પાંચ મિનિટમાં ખાઈ જશે.
શું પાંચ મિનિટમાં ખાઈ જાય?
ઘડીક રહીને આ ખાઈ દો ને એટલે હુકો પૂરો નાખજો. એ ખાઈ રે એની જોડે પાછો આમથી ડબલ આવડો ભાડો કરીને લેતા આવજો. ને અંતર પડ્યું છે કોણ લગાવવું પડશે.
તમ અંતર ઓય, અમે અંતર ભાળ્યું નહીં કોઈ દાડો, એને ચોસ લગાવશો.
એ અંતર વગર તો અમને ઘડી કે નહીં, અમને દોડવા મળશે.
સારું, તો કાલ વેલા લાવી દેશો.
ને ઓલું લાવજો પીઝા ને બર્ગર.
એટલે હા ભાઈ, હા લાવી દેશો, લાવી દેશો.
હાજુ ને હવે પછી આ ખાઈ દે ને પૂરો નાખવાનો છે, પાછું પાણી પાવાનું છે.
આ તો ખાઈ રહેવા દે પણ.
અને હા, હવે ઘરે જઈને પાવડો લેતા આવો, આ પોટલા આગા કરજો. જો
લ્યા,
પાવડો લાયા કરજો, આ આગા પોટલા કરજો.
ઉવે ઉવે,
ને પછી ઓને ઢાળિયામાં બોલજો પાછા.
ભાઈ, હવે શિયાળો લગતો આવે છે એટલે મારી બહેને સ્વેટર લાવવાની છે.
શું કીધું?
સ્વેટર.
લ્યા તારી ઓય, અમે કોઈ દાડો શેટર ભાડ્યું નહીં અને કે શેટર લાવી દેજો. કો શું કરવાનું?
અને એક જોડી ચાર જોડી બૂટ લાવજો.
ચાર જોડી?
હા, ને કોને બોધવાનો દૂરપટ્ટો લાવજો.
હો હો હો.
હો, મારી બહેનને ચકાચક રાખવાની. આ આ બે દાડા તો તમે કાળી પાડી નાખી છે.
ઓય કાળી પડી ગઈ એમ?
જુઓ કેટલી ધોળી હતી.
હું હાસુ હશે ભાઈ હવે.
કજો હે, હમું કરજો, હમું આગો કરજો,
લે આગો તો છે ભલા આદમી, કેટલો પાસે આમ હોય.
પછી નવરાવાની છે.
હો ઓય, કોઈ દાડો ડોશીને કોને બોધવા લઈ નહીં આલ્યું અને પાડન બોધવા લઈ આલ છે એમ.
શું કહો છો?
કોઈ નહીં.
હા, જો હવે હું જાઉં છું ઘરે, કાલ પાછો આવીશ.
હા જો એટલે આ મારું છે હવે આ સહન નહીં થતું હો. બે મહિનાથી આ ડોહલો મારો લોહી પીધાયો છો. હવે તો કોતો આ પાડી રહે કોતો મૂર આ ઘરમાં હો. હવે તો બરોબરનો કંટાળ્યો છું. મારે હવે ગટુ ભાઈ જોડે જવું પડશે. આ ગટુ ભાઈએ શિખર ચોકન મને હલવાયો છે આવામાં. આ ગટુ ભાઈ પાસે ફટાફટ જવા દે ને હવે તો હું. ગટુ ભાઈ, ઓ ગટુ ભાઈ, એ હું આવજો.
આ વાયને શું કામ છે અત્યારમાં આવતા રહ્યા? ચમ આયા કો?
હા યાર શું કરો કો, કંટાળી ગયો હું તો લ્યા આ મેઠા ભાઈ થી.
ચમ કંટાળી ગયા વળી? ચમ?
એટલે આ બે મહિનાથી આવે છે અને આખો દાડી બપોરે મને ઊંઘવા દેતા નહીં.
હા
અને શું કે ખબર છે, વળી કે તમે માર પાડી હારું સારવાડી આવો, પીઝા બર્ગર લઈ આવો, વળી કે માર પાડીને અંતર વગર નહીં ચાલતું અંતર લઈ આવો.
હા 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 હા
આમ પાછું શું કે ખબર હે, હવે શિયાળો આવે છે તે વળી કે મારા હારું પાડી હારું સ્વેટર લઈ આવો, બૂટ લઈ આવો અને મારે કોણ બધાનું લઈ આવો. ઓય મેં કશું ભાળ્યું નહીં. હું મારા ડોશીને હજુર હરખું કોણ બધાને લઈ આવતો નહીં, કારણ કે પાડીને લઈ આલો. શું કરવાનું કેજો મારે હવે.
અલ્યા તારી આ મેઠો ભાઈ ઓમ કરવા માંડ્યા?
લે આ કંટાળી ગયો છું હું માતાના. હવે તમારી શરમમાં હું એને કોઈ કહેતો નહીં.
ઈ તો વાત સાચી છે, પણ આ તો આવા નતા શી ખબર ચાર ના આવા થઈ ગયા વળી.
લે શું આવા નતા. હવે તો મને એમ થાય છે કે હું શિખર હું એનો ભાગ્યો રહ્યો છું શિખર હું પાડી લાવ્યો છું એ ખબર પડતી નહીં મને.
અલ્યા તારી હેડો અહીંયા કાન જાતા હતા આપણે બે.
હેડો તમે ભાઈ કહો તો પાડી રહેશે મારા ઘરે, નહીં તો હું રહીશ. હવે તો હું કંટાળી ગયો છું ભાઈ, હું નહીં રાખવાનો પાડી હવે.
એ તો હારું હેડો અહીંયા જઈને પૂછો મેઠા ભાઈ.
મારા તો દુઃખ નતું ને, મેં ડોબું વાળી વાળો થઈને પડ્યું છે.
હા હેડો તો ખરી.
મેડમ ભાઈ હમણાં આવજો.
આવ આ આયા.
તમારી રાડ હોભળી છે એક મેં.
અમારી શું રાડ પડી ભાઈ?
હાલો હોભળી એટલે આયા વળી તરત.
ને ભાઈ અને ભાઈ તમે ઓય શું કહી જશો?
તમે શું કરો એટલે?
મારી પાર્ટી એકલી છે, જો સર વાઢી નાખો.
લ્યા ખાય ભલે તારી પાડી ધૂળ, હવે તો ભલે મરતી.
આરી રાડ હોભળીને તો આયો જ છું હું.
પછી ગજુ ભાઈ મારી પાર્ટી ઘડીક વારે હું ના હોય ને તો રેતી નહીં ના જાય, એકલી મેલીને આવતા જાય.
હા હા, એ તો વાત સાચી છે, પણ હવે આટલું બધું કેમ તમે એમાં ટોર્ચર કરો છો?
તો અર્જન નહીં હવે એને એ સમજી જાય તો એને બાલમી કોણ ઉઠાવશે?
હા હા, વાત તો સાચી છે.
તમે જાજો
જો કાન ઓય બેહો હડો, તમે વાત કરવી છે મારે, હેડજો.
ઉભા રહો તો ખરી, પણ ઉભા રહો, અહીંયા આવજો હમણાં.
ચોકન
હમણાં આવો,
આટલા દાડા બહુ શરમ ભરી.
ઉભા જાઓ, હું પોટલા આમાં કરીને આવું.
સારું કરીને આવો બધા. હાડો.
એટલે મારી બેટું થઈ ગયા હો, થઈ ગયા. આ એ જોજી આયા છે થતા તાપ. ગજુ ભાઈ
હા આવો.
અમે તો આયા જ છો. શું કામ હતું કહો હવે?
આ તમે કેમ એને આ પેલું ઘડીક કે પોણી પાયેલું હોય તો પવરાવો છો અને સાર ને ખવડાવો છો?
તમને કીધું તું હજી લઈ જા, ત્યારે કીધું કે મારી પાડી ઘડી કે ભૂસી લેવા નહીં કીધું, બરોબર?
હા હા, ઓવે, હા
એટલે પછી હું જો ને ત્યારે એને સાઈડ નથી નાખી, પછી પોણી નતું પાયેલું.
હા,
હું જો ને ત્યાં તો બે ડોલી પોણી પીધું. પૂછો
હે
લે આ ચો બે ડોલ્યું પીધું, હવે એક ઘૂંટો પોણી પીધું કે બે ડોલ્યું પીધું?
પીધું તું કે નહીં?
એ તો હવે મને શી ખબર.
એમ નહીં તો તરસી રે એ સાલે હોય.
હા, ના ચાલે.
તો પછી એને જે જોતું હોય એ મેં કીધું તું, ઈરું ઈરું કરાવ્યું.
હા હા,
આમાં શું કહો?
અને પાડી વળી ચા ની પીઝા ને બર્ગર ને એવું ખાવા માંડી.
વાયકન આયા તારે જ તમે કીધું તું કે ખાય છે.
હારું હાડો, શું કરવાનું છે તો તા
મારી પાર્ટીને તો સાકરી તો કરવી પડે ને.
આ કરી કેમ છે ની તો તાન તમે
ભાઈ આવી રીતના ડોબા હોય ભાઈ બધે હોય, પણ આવી રીતનું ચોય હોય નહીં. એટલે ભાઈ એમ ના હોય, બે મહિનાથી દરરોજ બપોરે આવતા રહે એમ નવરા પડી જાય. પણ આવી રીતની હોય તો ડૂબો ઘણી જગ્યા હોય, પણ આ તો કેવી રીતના વાતું કરે છે એમ.
ના હોય.
ને ભાઈ ડોબો ડોબો નહીં કરવાનો. મારી ભેનું નામ પગડી છે.
હા ભાઈ પગડી ગયો
હોય
એટલે તમારે રાખવાની છે?
ગટુભાઈ મારે તો પાડી ગતું ના જોવાય ના.
નહીં તો તેમ તમારે લેવાની છે ને?
ગજુ ભાઈ મને તો મારા દસ હજાર રૂપિયા હાલ દે તો પાડી જ બે લાવી દઉં.
હા, સાડા દસ હજાર રૂપિયા.
આ મારી પાડી ના લઈ જઈ.
અલ્યા મેઠા ભાઈ, આ રહ્યા ને, આ તમારા દસ હજાર રૂપિયા ના હોય હમુદી.
હા
પેલા ભાઈએ સાકરી કરી છે કે નહીં, ઈયન દસ હજાર રૂપિયા લેવા પડે, પણ એ તો હારા છે તો હવે નહીં લે.
હા
અને કોઈ પાડું પેલા ભાગું આલ્યું છે એ લઈ ગયા, એમાં કોઈ ગુનો નહીં કર્યો.
હમ
અને જુઓ તમે એમ અહીંયા આખો દાડી અહીંયા જઈ જઈને કોઈ આખો દાડી અહીંયા બેસી ના રહે. જો તમારી એવી સાપ પડશે ને કે આ તો ભાગે પાડા લે તો ચીડે ને ચીડે ફરે છે, તો કોઈ તમારા પાડા ભાગોય નહીં લઈ જાય પાછા. એમ ના કરાય.
એવું એમ
અને અહીંયા તો પાડું આલ્યું છે તે તો હારા કહેવાય, એટલે તમારે હવે લેવાનું છે ને?
એ તો હું લઈ આવું જઈને આવું.
હા તો જઈને લઈ આવવાનું તાણ હવે.
હા જો હો
હો, અને અહીંયા કોઈ કહેતા નહીં હવે પાછા.
ના રે, હવે આપણે શું કરવા કેવું પડે.
હારું એ હો.
અંજા ભાઈ હેડો તમે ઘરે, હું મારી પાડું લેવા આવું.
હો લઈ જોઈ.
હાલો.
આ મારો બનાસકોઠો આ.